ડભોઇ: વડોદરી ભાગોળ પાસે ડ્રેનેજનું કામ પૂર્ણ, પણ ગંદકીનો ઢગલો યથાવત. ડભોઇ શહેરની ઐતિહાસિક વડોદરી ભાગોળ નજીક ડ્રેનેજ લાઇન બેસી જવાની સમસ્યાના નિરાકરણ માટે ડભોઇ નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકા દ્વારા ડ્રેનેજ રિપેરિંગનું કાર્ય તો સંતોષકારક રીતે પૂર્ણ કરી દેવામાં આવ્યું છે, પરંતુ આ કામગીરીની આડઅસર રૂપે સર્જાયેલી ગંદકીના કારણે સ્થાનિકો અને રાહદારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કાંસમાંથી નીકળેલો ગંદો કચરો અને માટી રસ્તા પર જ ઠલવાયા. ડ્રેનેજની સફાઈ દરમિયાન વરસાદી કાંસ અને ગટરમાંથી જે ગંદો કચરો, કાદવ અને માટી કાઢવામાં આવ્યા હતા, તે તમામ સામગ્રીને પાલિકાના કર્મચારીઓ દ્વારા રોડની સાઇડમાં જ ઢગલા કરી દેવામાં આવી છે. કામગીરી પૂર્ણ થયાને ચાર દિવસથી વધુ સમય વીતી ગયો હોવા છતાં આ ગંદકીના ઢગલાને દૂર કરવાની કે સફાઈ કરવાની તસદી નગરપાલિકા દ્વારા લેવામાં આવી નથી. અવરજવર કરતા લોકોને પારાવાર મુશ્કેલી. વડોદરા ભાગોળ એ શહેરના મુખ્ય પ્રવેશ દ્વારોમાંનું એક છે અને ત્યાંથી વાહનો તેમજ રાહદારીઓની સતત અવરજવર રહે છે. રસ્તા પર ગંદો કચરો અને માટીના ઢગલા પડ્યા હોવાથી નીચે મુજબની સમસ્યાઓ સર્જાઈ રહી છે. રોડનો અમુક ભાગ કચરાથી ઘેરાયેલો હોવાથી અવરજવર માટે જગ્યા ઓછી થાય છે, જેના કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. ગટરમાંથી નીકળેલા સડેલા કચરા અને કાદવની દુર્ગંધ સમગ્ર વિસ્તારમાં ફેલાય છે, જે હવાને પ્રદૂષિત કરે છે અને મચ્છરોનો ઉપદ્રવ વધારીને રોગચાળો ફેલાવવાનો ભય પેદા કરે છે. ઐતિહાસિક વડોદરા ભાગોળના કિલ્લાના આ ગંદકીના ઢગલાથી ગંભીર નુકસાન પહોંચ્યું છે. પાલિકા વહેલી તકે કચરો હટાવે તેવી માંગ. સ્થાનિક નાગરિકો અને વ્યાપારીઓએ ડભોઇ નગરપાલિકા સમક્ષ ભારપૂર્વક માંગણી કરી છે કે ડ્રેનેજનું કામ પૂરું થયા બાદ તુરંત જ આ ગંદો કચરો અને માટી વહેલી તકે હટાવવામાં આવે અને સમગ્ર વિસ્તારની સઘન સાફ સફાઈ કરવામાં આવે. જો પાલિકા આ દિશામાં તાત્કાલિક પગલાં લેશે તો જનતાને અવરજવરની સરળતા મળશે અને ડભોઈની શાન સમા વડોદરા ભાગોળના કિલ્લાનું સુંદર દૃશ્ય ફરીથી જોઈ શકાશે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.